ગુજરાતમાં આજે પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 185, 86, 87 સુધી, એમાંથી જેટલું જેટલું વિષય મુજબ આવે એટલું લેશું. શરણદાન આપવાની રીત આજે વિષય આપણે લઈએ છીએ. અત્યારે માણેકચંદ શેઠ અને એમના દીકરાની વહુ રતનને શરણદાન આપે છે પાંચાભાઈ, એ વિષયમાં આપણે આ વાંચીએ છીએ. માણેકચંદ શેઠ પહેલા પાંચાભાઈના નિંદક હતા, પછી એમના દીકરાની વહુને તબિયત સારી નથી અને પાંચાભાઈ સવારે બોલાવ્યા ત્યારે પાંચાભાઈ નારાજ થઈને કહે છે કે મને રાતે બોલાવવો જોઈએ તો સવાર સુધી રાહ કેમ જોઈ? અને પછી એમને સારું થયું છે અને એ પછી પાંચાભાઈના શરણે આવે છે. પાંચાભાઈને કહે છે મને તમે વૈષ્ણવ કરો. હવે આગળ, હવે શ્રૃંગારનો ભોગ ધરેલો છે, શ્રૃંગારના ભોગનો સમય છે, એટલે એ કહે છે કે લ્યો હવે ભોગ સરાવવાનો સમય થયો છે. સર્વ અપરસમાં આવી જાય એટલે ઠાકોરજીના સન્મુખ બેસાડજો. જીવનદાસ, વશરામદાસ, જયરામદાસ, કશળભાઈ, તમો સર્વો અપરસમાં જ રહેજો. પાંચાભાઈ કહે છે આ બધા ભગવદીઓને, જેથી પંચ ભગવદીની કાનીથી શરણદાન આપીને જીવનો અંગીકાર થાય. એટલે કે પંચ ભગવદીની કાની માટે સન્મુખ વૈષ્ણવો ભગવદીઓ હોવા જોઈએ. એ માગ્યા કરે છે કે તમો સર્વો અપરસમાં જ રહેજો અને તમારી કાનીથી તમારી સન્મુખ શરણદાન આપીને જીવનો અંગીકાર થાય. પાંચાભાઈએ કહ્યું શ્રીફળ, મિશ્રી અને ચરણભેટ સર્વની તૈયાર રાખજો. એટલે કે જેને જેને શરણદાન લેવું છે, શરણમાં આવવું છે, એ શ્રીફળ અને મિશ્રી અને ચરણભેટ આ માથાદીઠ પાસે રાખો, તૈયાર રાખો. મિશ્રી પાતળમાં ધરાવજો, કાગળ અલગ કરીને નાખી દેશો. સન્મુખ ધરાયેલા શ્રીફળ મિશ્રી ઉત્થાપન ભોગમાં ધરવાના કામમાં લેવાના છે, તેનું ધ્યાન રાખજો. ઠાકોરજીના સન્મુખ ધરાવેલી વસ્તુ શુદ્ધ કરીને ઠાકોરજીને ભોગ ધરવાના કામમાં આવે પછી જ તે પ્રસાદ થાય. માત્ર જો શ્રીફળ સન્મુખ ધરી દીધું અને પછી આપણે આપણા માટે લઈ લઈએ કે પ્રસાદ થઈ ગયો, એવું નથી. અહીંયા આપણને પાંચાભાઈ સમજાવે છે કે એ વસ્તુ પ્રસાદી હજી નથી થઈ, એ શુદ્ધ કરીને ઠાકોરજીને ભોગ ધરવામાં આવે પછી જ એ પ્રસાદ થાય છે. પ્રસાદી વસ્તુ ન થઈ જાય તે ખાસ જોજો. એટલે કે હજી એ સામગ્રી છે એમ સમજાવ્યું. શ્રૃંગારના દર્શન કરાવું છું, સર્વોને ઠાકોરજી સન્મુખ બેસાડજો. પ્રસાદી માલા કુમકુમ બહાર પધરાવું, તેને કોઈ અડકશોમાં. એટલે કે હમણાં આ તો પ્રસાદી માળાને પ્રસાદી કુમકુમ છે, એને કોઈ ન અડતા, કેમ કે શ્રીફળ મિશ્રી સામગ્રી છે એટલે પ્રસાદવાળા હાથે સામગ્રીને ન અડાય. એટલે એમ કીધું કે કુમકુમ બહાર પધરાવું છું, એને કોઈ અડકશોમાં.
પછી બધા અપરસ્નાન કરીને આવે છે. ધનજી અંદરજીએ સર્વને સાવધાન રહેવા કહ્યું. માણેકચંદ, રતન વહુ, સુંદરજી, ભીમજી અને તેની વહુ રૂપારીબાઈ વગેરે ઠાકોરજીની સન્મુખ આવીને બેઠા. એટલે કે આ લોકો બધા જીવો ઠાકોરજીના શરણે આવે છે અને અત્યારે આને શરણદાન આપવાનું છે. અને સર્વ વૈષ્ણવ સમાજ પણ આવીને દર્શનની રાહ જોતા દોડ મંગળ ગાઈ રહ્યા છે. આજનો આનંદ તો એવો છવાઈ રહ્યો છે જે જાણે મહામંડપના સુખ લેતા ન હોઈએ એવું વાતાવરણ દિસી રહ્યું છે. હવે ઠાકોરજીના દર્શન ખુલે છે. પાંચાભાઈએ મંદિરના દ્વાર ખોલીને સર્વને સિંગાર સમાના અલૌકિક દર્શન કરાવ્યા. હવે અહીંયા આગળ અપરસમાં બધા બેઠા છે, જેને શરણે જવું છે એ પણ અને જેમની કાનીથી શરણે લેવાના છે એ બધા વૈષ્ણવો ભગવદી પણ ત્યાં આગળ બિરાજે છે. ચાર કીર્તનના બોલીને કીર્તન સમાજનો અલૌકિક અનેરો આનંદ સર્વોએ લીધો. પાંચા બાબાએ કહ્યું, સર્વ સાજ યથાસ્થાને ધરો અને તમો સર્વો એક બાજુએ બિરાજો. પ્રસાદી માળા તથા કુમકુમ તાંદુલના પ્યાલા બહાર પધરાવ્યા હતા. એટલે કે આગળ કીધું એમ બહાર પધરાવેલા છે. પછી પાંચા બાબા મંદિર બહાર આવે છે. એટલે અત્યાર સુધી તો પાંચાભાઈ ભીતરમાં છે ને સેવામાં, હવે મંદિર બહાર આવે છે અને માણેકચંદને શ્રી ઠાકોરજી સન્મુખ બેસાડીને બે પ્રસાદી માળા પોતાના હાથમાં લીધી. એટલે કે એ પ્રસાદી માળા પાંચાભાઈએ પોતાના હાથમાં લીધી. પછી ત્રણ વાર શ્રી પંચ ભગવતીની કાની માળા બાંધવા માટે લીધી. એટલે કે પંચ ભગવતીની કાની ત્રણ વાર લીધી માળા બાંધવા માટે અને જે બોલાવી. માણેકચંદની ડોકમાં માળા પાંચાભાઈએ ધરાવી. પછી અષ્ટાક્ષર તથા પંચાક્ષર મંત્રને ત્રણ વાર પોતે બોલ્યા. કોણ? પાંચા બાબા પોતે બોલે છે. અષ્ટાક્ષર મંત્ર એટલે શ્રી ગોપાલ શરણમ મમ, શ્રી ગોપાલ શરણમ મમ, શ્રી ગોપાલ શરણમ મમ. અને પંચાક્ષર મંત્ર જે આમ તો ગમે ત્યારે નથી બોલાતું, અપરસમાં જ બોલાય છે, પણ અહીંયા આવ્યું છે. તો દાસોહમ ત્વાસ્મી, દાસોહમ ત્વાસ્મી, દાસોહમ ત્વાસ્મી, આ ત્રણ ત્રણ વખત બોલે છે પાંચાભાઈ પોતે, અપરસમાં છે એટલા માટે. અને આ શરણદાન આવી રીતે થાય છે. માણેકચંદ પાસે બોલાવે છે. હવે માણેકચંદ પણ બોલે છે અને તેના ભાલ ઉપર સોહાગી તેલૈયા તિલક કરીને તેના ઉપર તાંદુલ લગાવ્યા અને શ્રીફળ મિશ્રી અને ચરણ ભેટ ધરાવ્યા અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા કહ્યું. માણેકચંદે ચરણ ભેટમાં હેમની લગડી નંગ 11 અને રોકડ ધર્યા. એટલે કે જ્યારે આપણને શરણદાન મળે છે ત્યારે ભેટ તો ધરવી રહી, એમાં હેમની લગડી નંગ 11 અને રોકડ ધરે છે અને ઠાકોરજીને સન્મુખ દંડવત પ્રણામ કરતા દેહદશાનું ભાન રહ્યું નહીં. જો તરત ફલિત થઈ ગયું, દેહદશાનું ભાન જ રહ્યું નહીં. ખાલી 5-10 મિનિટની વાત છે આ. 5-10 મિનિટની આ ઠાકોરજીના શરણે આવવાની આ પદ્ધતિ પ્રમાણે શરણે આવે છે એવું ફલિત થાય છે. કોણ શરણે લાવે, કોણ શરણદાન આપે છે? પંચભગવતીની કાનીથી પાંચાભાઈ આપે છે. એટલે તરત ફલિત થાય છે ને દેહદશાનું ભાન રહ્યું નહીં. ઘણો જ વિહવળ બની ગયો અને હર્ષાસુન નેત્રમાંથી સરવા લાગ્યા અને જાણે આજે પોતાને નૂતન જીવન પ્રાપ્ત થયું હોય એવો એના અંગ અંગમાં રોમાંચ થતા ભાસ થવા લાગ્યો. પાંચાભાઈએ તેનો હાથ સાહીને સ્વસ્થ કર્યો. એટલે કે જો ફલિત થયું તો કેવી દશા થઈ, અંગો અંગમાં રોમાંચ થઈ ગયું, એને નવું જન્મ થયો એવું લાગે છે. માણેકચંદે ઉઠીને પાંચા બાબાના ચરણ ગ્રહી લીધા અને ગદગદ કંઠે બોલ્યો, બાબા, હું સદા તમારો ગોલો થઈને રહીશ. બાબા, મારા અપરાધની ક્ષમા આજ મળી ગઈ. કેટલો અપરાધ ભાવ ફીલ અનુભવે છે, કેમ કે એ બહુ નિંદક હતા ને, એટલે કે છે કે મારા અપરાધની ક્ષમા આજ મળી ગઈ છે. તે નિશ્ચય થયું અને ઉચ્ચ કોટીનું વૈષ્ણવ પદ પામ્યો. જો પોતાને જ અનુભૂતિ થઈ ગઈ કે હું ઉચ્ચ કોટીનું વૈષ્ણવ પદ પામ્યો છું, જે પામવું દેવોને પણ અતિ દુર્લભ છે, તે તમારા બધાની કાનીથી અને કૃપાથી પ્રાપ્ત થયું છે. હવે પાંચાભાઈ શું જવાબ આપે છે એ પણ બહુ આપણે સમજવાનું છે. માણેકચંદ, ઠાકોરજી સન્મુખ બિરાજી રહ્યા છે, માટે વિવેક રાખવો જોઈએ. માણેકચંદ, આપણા પ્રભુ તો સકુમાર અને પરમોદાર દીનદયાળ કરુણાના સાગર છે. જ્યારે ક્ષમાનો દાતા ક્ષમા કરીને જ જીવને શરણે લે છે. પછી સર્વ વૈષ્ણવના ચરણમાં પડીને Jay Gopal કરજે, Jay Shri gopal ભેટીને કરજે, ઠાકોરજીની સન્મુખ બીજો વ્યવહાર ન કરાય. એટલે પાંચાભાઈએ કીધું, ઠાકોરજીની સન્મુખ માણેકચંદ પાંચા બાબાને શરણમાં પડી જાય છે અને દંડવત પ્રણામ કરે છે અને ક્ષમા માગે છે. ત્યારે પાંચાભાઈ કહે છે કે પછી બધાને Jay Shri gopal કરીને ભેટજે ને ચરણમાં પડજે, અત્યારે ઠાકોરજીની સન્મુખ બીજો વ્યવહાર નહીં કરવાનો, ક્ષમા મારી નહીં માગવાની. ઠાકોરજીએ તને ક્ષમા કર્યા ત્યારે જ જીવને શરણે લે છે અને ઠાકોરજીની સન્મુખ મને ચરણ સ્પર્શ નહીં કર એમ કે છે. પછી બધો વ્યવહાર કર એમ કે છે. ઠાકોરજી સન્મુખ બીજો જાજો વ્યવહાર ન કરાય, માટે આનંદનો અનુભવ તારા અંતઃકરણમાં કર. આજનો દિન તો તારા નૂતન જન્મનો ગણાય માણેકચંદ. હવે તું પણ આજ્ઞા રતન વહુને માળા બાંધવાની આપ. એટલે કે હવે તો એ વૈષ્ણવ થઈ ગયા, હવે એને પણ આજ્ઞા આપ તું. એટલે કે હવે તો એ પણ આજ્ઞા આપી શકે, હવે બધા સમાન થઈ ગયા છે. એટલે કે રતન વહુને આજ્ઞા આપ. અહીંયા આપણને પાચા બાબાએ એક વિવેક સમજાવે છે કે ઠાકોરજીની સન્મુખ બીજો વિવેક નહીં કર, બીજો વ્યવહાર નહીં કરવાનો. ક્ષમા માગવાની તો ઠાકોરજીએ તને ક્ષમા જ કરી દીધો છે એટલે તને શરણે લીધો છે અને માને ચરણે નહીં પડ. પછી સર્વ વૈષ્ણવના ચરણમાં પડીને Jay Shri gopal ભેટીને કરજે, ઠાકોરજીની સન્મુખ નહીં, એવું કીધું. પછી રતનવહુને ઠાકોરજી સન્મુખ બેસાડીને પંચભગવતીની કાનીથી શરણદાન આપ્યું અને તેને પણ અષ્ટાક્ષર પંચાક્ષર 3 વાર બોલાવ્યા અને તિલક કરીને તાંદુલ લગાવ્યા, શ્રીફળ મિશ્રી ચરણ ભેટ ધરાવ્યા. રતન વહુએ પોતાના કંઠમાંથી હેમનો હાર કાઢીને ઠાકોરજીના ચરણમાં ધરી દીધો.
અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા તેની દેહમાં કાંઈ એક તેજ પુંજનો પ્રકાશ થતો જણાયો. કોને? રતન વહુને. એટલે કે જેવું શરણદાન આવ્યું, શરણદાન મળ્યું, એવું એને પણ ફલિત થઈ ગયું. રતન વહુ શુદ્ધ ખોઈ બેઠી અને ધનબાઈએ આવીને સાવધાન કીધી અને તેના કાનમાં કંઈક કહ્યું. માણેકબાઈ તો આ જોઈને મુગ્ધ બનીને બોલી, વાહ, મારું રતન તો અમૂલક રતન નીકળ્યું. બાબા, તમારા રતનનું જતન તમોએ કર્યું છે. સદા તમારી કાની રાખજો. કોઈ તમારા નિકુંજની સખી ગણનો જીવ હશે બાબા. આવું માણેકબાઈ બોલે છે. હવે આગળ તો ઘણું બધું છે, પણ આજના વિષયમાં આટલું જ છે કે શરણદાન કેવી રીતે જીવને થવું જોઈએ અને આવી રીતે શરણે જીવ આવે છે તો તરત ફલિત થાય છે. ભગવતીની કાની.